સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરના ચાંદી બજારમાં ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રના ભેદભાવ અંગે ઉઠ્યા સવાલો. જામનગર શહેરમાં ચાંદી બજાર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દુકાનો પરથી મોટી કરી બાંધકામ કરવાનું કામ પૂરજોરથી ચાલુ. કેમ તંત્ર આંખ આડા કાન કરે છે? જેમ ગરીબોના મકાનો પર મંજૂરી વગરના ઘોડાના ઉપર પતરા નાખેલ હોય તેને જામનગર શહેર મહાનગરપાલિકા એસ્ટેટ શાખા હટાવી શકે, તો આ દુકાનદારોને છૂટ આપેલી છે કે મંજૂરી આપેલી છે? તંત્ર જણાવે. જામનગર શહેરની જનતામાં સવાલો ઊભા થઈ ગયા છે કે શું જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા ગરીબોને અમીરો સાથે ભેદભાવ કરવામાં આવે છે?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.